2022થી આ એસએજી દ્વારા જે બાસ્કેટબોલ ગ્રાઉન્ડનું જે અહીંયા ફેસિલિટી આપવામાં આવેલ છે, ત્યાં ઓલમોસ્ટ આપણે 2022થી અહીંયા એસએજી અને જામનગર ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશનની સાથે સંકળાયેલો છું અને અહીંયા આપણે free of cost basketball coaching કરાવીએ છીએ 2022થી. અહીંયા છેલ્લા 3 વર્ષથી જે છોકરાઓ મહેનત કરે છે, એના લીધે આપણને છેલ્લા 2 વર્ષથી છોકરાઓનું રિઝલ્ટ મળે છે, જે આપણે છોકરાઓ હવે પહેલાં જામનગરમાં ડિસ્ટ્રિક્ટ એસોસિએશન તરફથી નેશનલ્સ રમવા માટે જવાવાળા બાળકો બહુ ઓછા હતા. હવે દર વર્ષે એટલીસ્ટ આપણે એક કે બે પ્લેયર્સ નેશનલ્સમાં ગુજરાતની ટીમને રિપ્રેઝેન્ટ કરે છે અને એ દરમિયાન આપણે બીજા બાળકો પણ અહીંયા તૈયાર થાય છે. અને જે મૂળ તો આ એસએજી દ્વારા જે ફેસિલિટી આપવામાં આવે છે, એના લીધે આપણને ગ્રાઉન્ડમાં ફ્રી ઓફ કોસ્ટ આપણે અહીંયા પ્રેક્ટિસ કરાવવાની જે ફેસિલિટી છે, એ આપણને અત્યારે બાળકોને જ્યારે જે પહેલાંના ટાઈમમાં જે અવેલેબિલિટી નહોતી ગ્રાઉન્ડની અને જે ફેસિલિટીઝની, એ હવે એસએજી દ્વારા જે પૂરી પાડવામાં આવે છે.
અત્યારે કેટલા બાળકો તાલીમ લઈ રહ્યા છે ને એમાંથી કેટલા નેશનલ સુધી પહોંચ્યા છે?
અત્યારે આપણે અહીંયા આ ગ્રાઉન્ડ પર ઓલમોસ્ટ અત્યારે 70થી 80 લોકો બાળકો છે, જે રેગ્યુલર રીતે આપણી પાસે અહીંયા તાલીમ લેવા આવે છે. અને છેલ્લા 3 વર્ષથી અંડર 14 કેટેગરીમાં ત્રણ બાળકોએ પાર્ટિસિપેટ કરેલું છે, અંડર 17માં એક બાળકે પાર્ટિસિપેટ કરેલું છે. અને એ જે પાર્ટિસિપેશન છે નેશનલ ટીમનું, એ તો આપણે જોઈએ તો એસોસિએશનની ટુર્નામેન્ટમાં છે. એ ઉપરાંત જે એસજીએફઆઈની ટુર્નામેન્ટ થાય છે, સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાની, એમાં પણ બાળકોએ નેશનલ લેવલ સુધી રિપ્રેઝેન્ટ કરેલું છે.
હું 14 વર્ષનો છું અને હું નેશનલ રમેલો છું. હું હૈદરાબાદ ગયો હતો રમવા એસોસિએશનથી અને અમે બે મેચ જીત્યા હતા અને બે મેચ હાર્યા હતા. હું જામનગરનો પ્લેયર છું અને જામનગરને રિપ્રેઝેન્ટ કરું છું સ્ટેટમાં. અને એઝ અ કેપ્ટન મારી ડ્યુટી છે કે મને મારી ટીમને કેરી કરવાનો છે અને મારાથી જેટલું થાય મને મારા પ્લેયર્સની હેલ્પ કરવાની છે, એટલે અમે અમારી ટીમમાંથી મેક્સિમમ પ્લેયર્સ સિલેક્ટ થઈ શકીએ નેશનલમાં, એ પૂરતું અમે બધા ભેગા મહેનત કરીએ છીએ. અમારો નેશનલમાં કોઈ રેન્ક આવ્યો નહોતો, કેમ કે અમે બે મેચ જીત્યા હતા અને બે મેચ હાર્યા.
અને
કેટલા ટાઈમથી જામનગરમાં પ્રેક્ટિસ કરો છો ને આ અહીંયા સુધી પહોંચવાનું શું આ પરિણામ, શું કારણ માનો છો આપ?
હું છેલ્લા 3 વર્ષથી પ્રેક્ટિસ કરું છું જામનગરમાં. બે કોચિસની અંડર પ્રેક્ટિસ કરું છું, સુનિલ સર અને લાલા સર. અને મેં પહેલાં ચાલુ કર્યું હતું બાસ્કેટબોલ NBA જોવાથી. NBA એક એસોસિએશન છે, એ જોઈ જોઈને મેં ચાલુ કર્યું હતું. ત્યાંથી મને ઇન્ટરેસ્ટ બહુ જ આવી ગયો, એટલે આગળ હું રમતો ગયો, રમતો ગયો, સ્ટેટ રમ્યો. મેં મારી ગેમ ઉપર ફોકસ કર્યું, મારી ગેમ ઉપર કંટ્રોલ બેસાડ્યો અને ટીમ ભેગું કોઓર્ડિનેશન સારું કર્યું, ટીમ કેમિસ્ટ્રી સારી કરી. એવી રીતે કરીને હું આગળ રમતો ગયો અને સિલેક્ટ થયો અને નેશનલ રમ્યો.
હમણાં હું ઉત્તરાખંડ ગયો હતો નેશનલ્સ રમવા. ત્યાંનું એક્સપિરિયન્સ સારું હતું. આપણો ગુજરાતનો પોઝિશન 11th આવી. ત્યાં મારાથી સારા સારા પ્લેયર્સ હતા રમવામાં. ઘણા એવા હતા જે ઇન્ડિયા લેવલે રમી શકે. પછી એટલે આમ એ અમે 7 મેચ હતા ટોટલ, પણ એમાંથી અમે 6 જીતા, એટલે 11 પોઝિશન આવી. કેમ કે જે સાતમો મેચ હતો એ નોકઆઉટ હતો, એટલે અમે એ હારી ગયા, એટલે 11 પોઝિશન આવી.
કઈ ટીમમાંથી તમે રમ્યા ને એક્સપિરિયન્સ કેવો રહ્યો?
અમે ગુજરાતની સામે, ગુજરાતની ટીમમાંથી રમ્યા અને એક્સપિરિયન્સ બહુ સારો હતો. બધી ફેસિલિટીઝ ને બહુ સારી હતી.
નેશનલ કક્ષાએ આપેલો અનુભવ?
એટલે ત્યાં ઘણું શીખવા મળ્યું અને આમ એક મોટિવેશન થયું, આમ જયરું કે આગળ એ કંઈક ફ્યુચર છે.
બાસ્કેટબોલ જ શા માટે પસંદ કર્યું?
એ એક ફેવરેટ સ્પોર્ટ્સ હતું મારું પહેલેથી ન, કેમ કે મારા મામા હતા એમ મયુર માડમ, એ એમાં હતા. પછી એને જોઈ જોઈને હું થોડું ઘણું શીખો ને પછી અહીંયા જોઈન કરી નાખ્યું મેં.
અને અહીંયા પ્લેટફોર્મ સારું મળ્યું છે, મેદાનને
અહીંયા કોચિંગ ને ગ્રાઉન્ડ બહુ સારું છે. અહીંયા બે કોચ છે, એક લાલા સર ને એક સુનિલ સર.
એના કારણે અમે ત્રણ જણા.
હા, એટલે અમે ત્રણ જણા એકલે સિલેક્ટ થયા અમે કોચિંગની હિસાબે.
હું સબ જુનિયર નેશનલ્સ દેહરાદૂન, ઉત્તરાખંડથી રમેલી છું, ફ્રોમ ટીમ ગુજરાત. હું ગયા 1.5 યર્સથી બાસ્કેટબોલ રમું છું ફ્રોમ jamnagar. અહીંયાની ફેસિલિટીઝ, અહીંયાનો કોર્ટ, અહીંયાનું કોચિંગ બહુ મસ્ત છે. અહીંયાનું મેનેજમેન્ટ પર બહુ બી મસ્ત છે. સૌથી પહેલાં હું સ્ટેટ માટે સિલેક્ટ થઈ, પછી સ્ટેટમાંથી નેશનલ કેમ્પ માટે થઈ, નેશનલ કેમ્પમાંથી નેશનલ્સ. નેશનલ્સમાં મારું જવાનું બહુ પહેલાંથી જ સપનું હતું. આ ગેમમાં મારે જવાનું, મતલબ એ મેં બાસ્કેટબોલ એ રીતના ચૂઝ કર્યું, કેમ કે ક્રિકેટમાં સૌથી વધારે ચાલે છે અત્યારે ઇન્ડિયામાં, તો બાસ્કેટબોલમાં કેમ ન ચાલી શકે? એટલે મેં સોચ્યું કે સૌથી યુનિક ગેમ લઈને સૌથી અલગ કરવાનું સોચીએ, એ મારું સપનું હતું.
ભવિષ્યમાં ક્યાં સુધી રમવા માગો છો, કેટલું આગળ?
ભવિષ્યમાં હું અત્યારે તો હજી નેશનલ સુધી છું ને મારું સપનું તો એ જ છે કે હું ઇન્ડિયા માટે રમું, ઇન્ડિયા માટે રેન્ક લઈ આવું એન્ડ ઇન્ડિયાને ટોપ રાખું. It's my biggest dream ever.